નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ જુનાગઢ કૃષિ બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢના માર્કેટિંગ યાર્ડના ભાવ આજના આ મુજબ છે. ઘઉં લોકવન નીચામાં 580 રૂપિયા, ઊંચામાં 644 રૂપિયા અને સામાન્ય ભાવ 600 રૂપિયા સુધીના રહેલ છે. ઘઉં ટુકડા નીચામાં 590 રૂપિયા, ઊંચામાં 625 રૂપિયા અને સામાન્ય ભાવ 600 રૂપિયા સુધીના રહેલ છે. મગફળી ઝીણી નીચામાં 840 રૂપિયા, ઊંચામાં 1020 રૂપિયા અને સામાન્ય ભાવ 940 રૂપિયા સુધીના રહેલ છે. મગફળી જાડી નીચામાં 820 રૂપિયા, ઊંચામાં 1096 રૂપિયા અને સામાન્ય ભાવ 950 સુધી રહેલ છે. સોયાબીન નીચામાં 700 રૂપિયા, ઊંચામાં 801 રૂપિયા અને સામાન્ય ભાવ 760 સુધીના રહેલ છે. ધાણા નીચામાં 1200 રૂપિયા, ઊંચામાં 1512 રૂપિયા અને સામાન્ય ભાવ 1380 સુધીના રહેલ છે. તુવેર નીચામાં 1250 રૂપિયા, ઊંચામાં 1561 રૂપિયા અને સામાન્ય ભાવ 1440 સુધીના રહેલ છે. તલ સફેદ નીચામાં 1800 રૂપિયા, ઊંચામાં 2175 રૂપિયા અને સામાન્ય ભાવ 2000 રૂપિયા સુધીના રહેલ છે. મગ ખેડૂત મિત્રો, મગની જો આવક ન હોવાને હિસાબે હરાજી થયેલ નથી. અડદ નીચામાં 1000 રૂપિયા, ઊંચામાં 1524 રૂપિયા અને સામાન્ય ભાવ 1350 સુધીના રહેલ છે. ચણા નીચામાં 1000 રૂપિયા, ઊંચામાં 1200 રૂપિયા અને સામાન્ય ભાવ 1050 રૂપિયા સુધીના રહેલ છે. ચણા સફેદ જોકે આવક ન હોવાને હિસાબે સફેદ ચણાની હરાજી થયેલ નથી. સિંગફાડા નીચામાં 900 રૂપિયા, ઊંચામાં 1150 રૂપિયા અને સામાન્ય ભાવ 1030 રૂપિયા સુધીના રહેલ છે. જીરું નીચામાં 3000 રૂપિયા, ઊંચામાં 3525 રૂપિયા અને સામાન્ય ભાવ 3200 રૂપિયા સુધીના રહેલ છે.